CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરના પાડલા ગામ ખાતે જુગાર રમતા પાંચ સખ્સો ઝડપાયા. પ્રાપ્ત માહિતી અનુસાર શંખેશ્વર તાલુકાના પાડલા ગામ ખાતેથી 13,590ની રોકડ સાથે પાંચ શકુનીઓ શંખેશ્વર પોલીસના હાથે ઝડપાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર શંખેશ્વર તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી શંખેશ્વર પીએસઆઈ એનપી મંડલી સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે પાડલા ગામે ઠાકોર અમરસિંહ બાબુજીના ઘર પાસે ગંજીપાનાનો હારજીતનો જુગાર રમતો રમાડતો હોય ત્યારે રેડ દરમિયાન 13,590ની રોકડ રકમ સાથે પાંચ લોકોને ઝડપી પાડવામાં આવ્યા અને ત્રણ લોકો ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. જેથી શંખેશ્વર પોલીસે આઠ લોકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગેની તપાસ પીઆઈ એએસ વસાવા ચલાવી રહ્યા છે.